ખેડા તાલુકામાં આવેલ નવાગામથી નાયકાને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી. પાણીના કારણે આજુબાજુના ખેડૂતોનું ભારે નુકસાનીની વીતી. ત્યાંના રહીશોના જણાવ્યા પ્રમાણે રેલવેનું કામ જે થયું છે તેઓ દ્વારા પાણીની નિકાલ થાય તે માટે પૂરતા ગરનાળા મૂકવામાં આવ્યા નથી. રોજિંદા મજૂરીએ જતા લોકોને ભારે મુશ્કેલી. રિપોર્ટ સંજય ચુનારા.
નવા ગામથી ચલિન્દ્રા નાયકા આ રેલવેના હિસાબે વધારે નુકસાન થયું છે. આ રેલવેના બે જ ગંડારા મૂક્યા છે અને એ કંઈ મૂક્યું નથી. આ પાણી એનું વોટ ભરાઈ ગયો છે. એટલે બધાએ રજૂઆત કરી હતી પણ નાળા મૂક્યા નહીં.
અચ્છા, એટલે રેલવેનું જે બાંધકામ થયું છે એના કારણે આ પાણી અવરોધ થયો છે.
એના કારણે વધારે નુકસાન વધારે થયું છે.
અહીંયા આજુબાજુમાં ક્યાંય બીજું કઈ રસ્તો રાખ્યો નથી પાણી નીકાળવા માટે?
નિકાલ માટે એક જ ગંડારું મૂક્યું છે અને અહીંથી તો એક કઠવાડા આગળ એક મૂક્યું છે. અને આ રેલવેના હિસાબે જ આ પાણી ભરાય, નકર મારી જમીનમાં તો કોઈ દાડો પાણી ચડતું નહોતું.
એટલે અત્યાર સુધી આવું પાણી
આવું કોઈ દાડો બહુ ચડતું જ નહોતું.
આ વખતે આજે રેલવેનું કામકાજ
આ વખતે 2 વર્ષથી 3 વર્ષથી આ રીતનું પાણી અહીં આગળ ચાલુ થાય છે.
શું નામ તમારું?
અંકિત રમેશભાઈ પારેખ.
અચ્છા, આજે રસ્તો ક્યાંથી ક્યાં જાય છે?
નવા ગામથી નાયકા.
બરોબર, અને શું તકલીફ પડી રહી છે?
ચલિન્દ્રામાં પાણી ફૂલ છે.
ચલિન્દ્રામાં પાણી ફૂલ છે. આ પાછળ જે આઈસર આવી રહ્યું છે એ બાજુ ચલિન્દ્રા જાય છે?
આ એ ચલિન્દ્રા નાયકા બે રોડ છે.
તો માણસોની અવર જવર માટે અત્યારે તકલીફ?
અત્યારે બંધ, માણસોની અવર જવરમાં રસ્તો બંધ.
બીજું કોઈને કોઈ ગાડી બાડી ફસાઈ હોય એવું?
આ તો બે, એક આઈસર સાંજે રાતે 12 વાગે ફસાઈ હતી ને એક સવારમાં અત્યારે એક ગાડી ફસાઈ હતી.